હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આપણે આગળના વિડીયોમાં જોયું કે આપણે હાથીનો નમૂનો છે એ અધૂરો હતો, તો હું છે એ તમને આમાં છે એ કમ્પ્લીટ કરીને બતાવીશ. તમે જોઈ શકો છો કે આગળના વિડીયોમાં છે એ આપણે પગનો નમૂનો છે એ કમ્પ્લીટ કર્યો. હવે છે અહીંયાથી છે એ હાથીનું છે એ મોઢું બનવાની છે એ શરૂઆત થઈ ગઈ છે. જ્યારે આખો કમ્પ્લીટ બની જાય ને ત્યારે તમને છે એ વ્યવસ્થિત છે એ સમજાશે. જો તમે જોઈ શકો છો કે હવે છે એ આપણી આના પછીની જે લાઈન આવશે એમાં જે આપણે આગળ ચોકઠી નાખી એવી જ ચોકઠી છે એ આગળની લાઈનથી છે એ શરૂ થશે. હું તમને છે એ નાખીને બતાવું. તમે જોઈ શકો છો આગળ મેં કીધું ને કે આપણી છે એ આ સાઈડના ભાગમાં છે એ બે કોથળી આવશે, તો એની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. અને હવે ટૂંક જ સમયમાં છે એ આપણે હાથીનો નમૂનો છે એ કમ્પ્લીટ છે એ થઈ જશે. હવે છે એ આપણે દર વખતે છે એ આ કોથળી આવશે ખૂણા ઉપર એટલે છે એ ધ્યાન રાખીને છે એ મોતી લેવા જોશે. કેમ કે છે જો અહીંયા ભૂલ પડશે તો છે એ આપણા નમૂનામાં પણ છે એ ભૂલ પડશે. તમે જોઈ શકો છો કે આમાં જ હવે છે એ આપણી સૂંઢ બનવાની છે એ શરૂ થઈ ગઈ છે.
છેલ્લે છે એ હાથીની સૂંઢ બની જાય પછી છે એ આપણો હાથીનો નમૂનો તો પૂરો થઈ જાય, પણ જે આપણે ચોકઠી નાખી છે ને એમાં છે એ બે કે ત્રણ લાઈન છે એ નાખવી પડશે. તમે જોઈ શકો છો કે અહીંયા છે આપણે હાથીના મોઢાનો નમૂનો છે એ કમ્પ્લીટ છે એ પૂરો થાય છે અને સૂંઢમાં છે એ હવે કદાચ એક લાઈન કે બે લાઈન કદાચ છે એ આવશે. હું તમને છે એ નાખીને બતાવું કે કેટલી લાઈન આવે છે. હજી એક લાઈન આવશે પછી છે એ આપણી હાથીનો નમૂનો છે એ કમ્પ્લીટ છે એ પૂરો થઈ જશે. જો તમે જોઈ શકો છો, હવે આપણે એક જ લાઈન નાખશું એટલે હાથીનો તો નમૂનો છે આપણો કમ્પ્લીટ છે એ પૂરો થઈ જશે. અહીંયા છે આપણે હાથીનો નમૂનો છે એ કમ્પ્લીટ પૂરો થાય છે અને હવે હું એક બે લાઈન નાખી અને પછી છે એ કમ્પ્લીટ ચોકઠી પણ જે આપણી ખૂણામાં છે એ પણ છે એ પૂરી થાય છે. જો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં છે અહીંયા ઓલી બે લાઈન જે આપણી ચોકઠીની બાકી હતી એ નાખીને જ તમને છે એ કમ્પ્લીટ કરીને છે બતાવ્યું. તમને છે એ મારો વિડીયો છે નમૂનો બનાવવાનો એ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.